જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું GETCO Plant Attendant PA 1ની હોલ ટિકિટ આવી ગઈ છે. તો મિત્રો, કઈ રીતે ડાઉનલોડ કરી, તો તેના વિશે આ વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે જેટકોની જે વેબસાઇટ છે ww.getco.com career, તો એના ઉપર સર્ચ કરશું. તો મિત્રો, આ ટાઈપનો તમને ઇન્ટરફેસ જોવા મળશે, જે તમે અહીં જોઈ શકો છો. આ ટાઈપનો તમને ઇન્ટરફેસ જોવા મળશે. હવે અહીં કેરિયરમાં અહીં લખેલું છે, "Please click on the following link to download admit card, hall ticket for first tier written test for the post of Vidyut Sahayak Plant Attendant Grade 1 Electrical against the post of Plant Operator Grade 1 to be held on 23/6/2024." એટલે કે 23/6/2024ના રોજ પરીક્ષા લેવામાં આવશે, જે ફર્સ્ટ ટાયરની છે એક્ઝામ. બે ટાયરમાં એક્ઝામ લેવામાં આવશે, પ્રથમ અને સેકન્ડ ટાયર. તો આ ફર્સ્ટ ટાયરની એક્ઝામ માટેનો હોલ ટિકિટ છે. તો એના દ્વારા તમે અહીં એના ઉપર ક્લિક કરી અને તમે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો, જે તમને આ ટાઈપનો ઇન્ટરફેસ જોઈ શકો છો મિત્રો. તો અહીં તમારે તમારું નામ સિલેક્ટ કરવાનું, રજિસ્ટ્રેશન કોડ અને તમારી ડેટ ઓફ બર્થ જે હોય, પછી ઇમેજ, આ જે નંબર છે એ લખીને લોગિન કરવાનું અને તમારી હોલ ટિકિટ ડાઉનલોડ થઈ જશે. મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.